શું હજુ સુધી તમે તમારો ઓર્ડર બુક નથી કરાવ્યો? તો સ્ક્રીન પર દર્શાવેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરીને અત્યારે જ તમારો ઓર્ડર બુક કરાવી લો. સ્ટોક મર્યાદિત હોવાને કારણે વહેલા તે પહેલાંના ધોરણે મોકલી આપવામાં આવશે.
કેમ આટલી બધી ટેન્શનમાં છે? અરે જો ને, મેં રાજુનું નવોદયનું ફોર્મ તો ભરી દીધું છે, પણ હજુ સુધી મને તેના માટે નવોદયની સચોટ તૈયારી કરાવી શકે તેવા કોઈ ક્લાસ જ મળતા નથી. બસ આટલી જ મૂંઝવણ હતી? તો સાંભળ, તારી આ મૂંઝવણનું સચોટ નિરાકરણ એટલે smart classes Gandhinagar. Smart classes ગાંધીનગરના સંચાલક પૂર્વજીતસિંહ વાઘેલા દ્વારા માત્ર રૂપિયા 1000 માસિક ફી સાથે નવોદયના ત્રણેય વિભાગની ઓનલાઈન લાઈવ લેક્ચર્સ દ્વારા બેસ્ટમાં બેસ્ટ તૈયારી કરાવવામાં આવે છે. ઓનલાઈન ક્લાસનો સૌથી મોટો ફાયદો તો એ છે કે આપણું બાળક આપણી નજર સામે રહીને અભ્યાસ કરી શકે છે. બસ તો પછી હું રાજુનું એડમિશન આજે જ સ્માર્ટ ક્લાસીસ ગાંધીનગરમાં કરાવી લઉં છું. અરે પણ મેં તો ચિંટુનું નવોદયનું ફોર્મ ભર્યું નથી, તો શું હું ચિંટુનું આ ઓનલાઈન ક્લાસમાં એડમિશન કરાવી શકું કે નહીં? હા, ચોક્કસપણે કરાવી શકે છે. મારી દ્રષ્ટિએ તો ધોરણ 4થી 8માં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓએ એક વખત તો નવોદયના આ ક્લાસ કરવા જ જોઈએ, કારણ કે નવોદયનું સિલેબસ જ એ રીતે બનાવવામાં આવેલો છે કે જેથી ધોરણ 4થી 8ના વિદ્યાર્થીઓનો ગણિતનો પાયો ખૂબ સારી રીતે મજબૂત બને છે. તો તમારા બાળકના ઉજ્જવલ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો સ્માર્ટ ક્લાસીસ ગાંધીનગરનો. Mobile number 8511164955. YouTube Smart Classes Gandhinagar.